ભાજપ દ્વારા દિલ્હીમાં ચૂંટણી પહેલા કરવામાં આવતા વાયદા ગુજરાતમાં પણ અમલ કરવામાં આવે તેવી માંગ સાથે હળવદ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હાલ દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે દરેક પક્ષો તરફથી મતદારોને રીઝવવા માટે ગેરંટી અને વાયદાઓ કરવામાં આવે છે. જેમાં ભાજપ સરકાર દ્વારા આગામી ચૂંટણીમાં મતદારોને અનેક વાયદાઓ કરવામાં આવ્યા છે, જે પૈકી રૂપિયા 2500 પ્રતિ માસ મહિલાને આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આજરોજ હળવદ શહેર ખાતે હળવદ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારશ્રીને બપોરે 1:30 વાગ્યે આવેદનપત્ર પાઠવી ભાજપ સરકારે દિલ્હીમાં કરેલા વાયદાઓને ગુજરાતમાં પણ અમલમાં લાવવા માટે માંગ કરી છે.
મારું નામ વિપુલ રબારી, આમ આદમી પાર્ટી હળવદ શહેર પ્રમુખ. આજે અમે આમ આદમી પાર્ટી હળવદ દ્વારા હળવદ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે દિલ્હીની અંદર અત્યારે જ્યારે ચૂંટણી છે ત્યારે ત્યાં 2 દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટી એટલે કે મોદી સાહેબે જે ચૂંટણીના વાયદા વચનો આપ્યા છે કે જે દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીની સરકારમાં જે કંઈ જનકલ્યાણકારી યોજનાઓ ચાલુ છે એ અમે ચાલુ રાખશું અને એ સિવાય અમે મહિલાઓને 2500 રૂપિયા દર મહિને આપશું. એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને પોતાનો સત્તા જવાનો ડર લાગે છે અથવા સત્તા મેળવવા માટે જે કંઈ વાયદા વચનો આપે છે, તો ખોબલે ને ધોબલે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને મત જનતાએ, ગુજરાતની જનતાએ આપ્યા છે. તો આ જ યોજનાઓ જે દિલ્હીની અંદર અને અન્ય રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટી જે વાયદા વચનો આપે છે એ ગુજરાતની જનતાને શા માટે નહીં? કેમ, શા માટે ગુજરાતની મહિલાઓ સાથે, ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે અપમાન કરી રહ્યા છે?